આનંદીબેન આજે ખુશખુશાલ હતા, કારણ કે આજના ઓછી છોકરીઓવાળા જમાનામાં એમના દીકરાની સગાઈ થઈ ગઈ હતી. જોકે આનંદીબેનનું ઘર ઉચ્ચ મધ્યમ વર્ગનું હતું, પણ છોકરીઓની અપેક્ષામાં પાર પડવું દરેકની જેમ અઘરું હતું. આનંદીબેનનો પુત્ર આગમની સગાઈ અનોખી સાથે કરવામાં આવી હતી. બંને કુટુંબ ભેગા મળીને સમાજના રીત રિવાજ મુજબ સગાઈ પાકી કરવામાં આવી. બંને પક્ષ તરફથી સુકનવંતો રૂપિયાની આપલે થઈ ગઈ હતી. જ્યોતિબેન અને અનિરુદ્ધભાઈ પણ ખુશ હતી કે એમની સંસ્કારી દીકરીને સારું ઘર મળી ગયું હતું. આગમ અને અનોખી એકબીજા સાથે દિવસે બાઇક પર મળતા, જ્યારે રાત્રે મોબાઈલ દ્વારા. આગમ કોમ્પ્યુટરમાં એન્જિનિયરિંગ કરેલ હતું, એટલે તેને તેના પપ્પાના ધંધામાં કોઈ રસ જ નહોતો. વાત વાતમાં આગમ અનોખીને કહેવા લાગ્યો કે હું હવે આગળ અભ્યાસ માટે યુએસએ જવા માંગુ છું. ત્યાં માસ્ટર ડિગ્રી મેળવીને શક્ય હશે તો ત્યાં જ સેટલ થઈ જઈશું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવું સાંભળીને અનોખી ખચકાટ અનુભવતી હતી, પણ તે ભારતીય મૂલ્ય ધરાવતી છોકરી હોવાથી હાલ તો આગમની સાથે હામાં હા કરવાનું વધુ યોગ્ય લાગ્યું. આગમ તેજસ્વી હોવાને લીધે આઈલેટ્સ પરીક્ષા 8 બેન્ડ પ્રાપ્ત કર્યા. હવે તેણે ત્યાંની યુનિવર્સિટીમાં એડમિશન લઈ લીધું. 4 માસ બાદના વિઝા આવી ગયા. આગમના માતા પિતાએ વેવાઈને કહ્યું કે શક્ય હોય તો આગમ અને અનોખીના લગ્ન કરી દઈએ. અનોખીના પિતા દીકરીના પિતા હોવાથી આટલો સમય ઓછો હોવા છતાં તેમને વેવાઈનું માન રાખવા અર્થે આ વાત સ્વીકારી લીધી અને લગ્નની તૈયારીમાં લાગી ગયા. જોત જોતામાં લગ્નનો દિવસ આવી પહોંચ્યો. લગ્નનો દિવસ દીકરીના બાપ માટે ખુશી અને દુઃખ બંનેનો અવસર છે. તેમણે દીકરીનું કન્યાદાન આપ્યું અને સજળ નેત્રે પોતાની દીકરીને સાસરે મોકલી. બીજી બાજુ આનંદીબેન પોતાની વહુ અનોખીને પોખવા માટે અરગેલા બન્યા. આમ પણ કોઈ પણ સ્ત્રી જ્યારે વહુને પોખે છે ત્યારે અનેરો આનંદ મળતો હોય છે. તેમણે અનોખીને તિલક કરી અને આરતી ઉતારીને ગૃહ પ્રવેશ કરાવ્યો. તેઓને અનોખી જેવી સુંદર અને સંસ્કારી વહુ મળવા બદલ ભગવાનનો આભાર માનતા હતા. લગ્નની રાત બીજા બધા યુગલની જેમ આગમ અને અનોખી માટે યાદગાર બની રહી. અનોખી તો ભારતીય સ્ત્રીની જેમ નીચી આંખ રાખી પતિની વાતની સાથે મુખ સંમતિ આપ્યા કરતી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. અનોખી ફક્ત એટલું જ બોલી કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં એકબીજાના જ રહીશું. 2 દિવસ બાદ અનોખી અને આગમ બંને જણા 5 દિવસ શિમલા, મનાલી હનીમૂન મનાવવા જતા રહે છે. ત્યાં બર્ફીલા પહાડોમાં બંને જણા એકબીજાના હાથમાં હાથ રાખી મન મૂકીને ફર્યા અને અલગ અલગ પોઝના અસંખ્ય ફોટા પાડ્યા. આ અનોખી અને આગમના જીવનનો સૌથી ઉત્તમ સમય હતો.
અનોખી અને આગમના પાછા ફરવા સાથે ઉદાસ બની ગયેલ આનંદીબેન પાછા મૂડમાં આવી ગયા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. તેઓ અનોખીને લઈને સગા સંબંધીઓને ત્યાં અને આડોશ પાડોશમાં ફરતા અને વહુના વખાણ કરતા, કેમ કે આનંદીબેન જાણતા હતા કે વહુના વખાણ એ ડિપોઝિટ છે જે ગળપણમાં પાકતી હોય છે. ધીમે ધીમે આગમનો અમેરિકા જવાનો દિવસ નજીક આવી ગયો. છેલ્લો મહિનો તો આગમની બેગ તૈયાર કરવામાં, કપડાં અને અન્ય ચીજો ખરીદવામાં અને જરૂરી અન્ય વસ્તુઓ ભરવામાં વીત્યો. અને છેલ્લા અઠવાડિયાથી તો તેઓના સગા સંબંધી અને મિત્રો શુભેચ્છા આપવા આવતા હતા. તો અનોખી તો તેઓની સરબરાહ કરવામાં જ પસાર કરતી હતી. આમ કરતાં કરતાં આગમના જવાનો દિવસના આગલા દિવસે બંને જણ હોટેલમાં કેન્ડલ લાઇટ ડિનર માટે ગયા હતા. ત્યાં અનોખી જાણે કે પતિના વિયોગમાં એ રીતે ઉદાસ થઈ ગયેલ કે એને શું કહેવું એનો ખ્યાલ જ ન હતો. તે અનોખી ફક્ત એટલું જ બોલી કે આગમ, તમારા વગર હું કઈ રીતે અહીં જીવી શકીશ, તમને એનો ખ્યાલ છે? આગમ પણ જવાબમાં કહે છે, તારી પાસે તો કુટુંબ છે અને ત્યાં તો હું એકલો, શું મને તારી યાદ નહીં આવે? પણ આપણા સારા ભવિષ્ય માટે હું જઈ રહ્યો છું, ફક્ત 2 વર્ષની તો વાત છે અને હવે તો મોબાઈલ છે ને વિડીયો કોલિંગમાં વાત કરીશું. એવું માનજે કે લગ્ન જ મોડા થયા હોય, 2 વર્ષ તો ચપટી વગાડતા પસાર થઈ જશે ગાંડી. હવે આગમ બોલ્યો કે ચાલ, હવે આમ જ માહોલ ગમગીન રાખીશું કે એન્જોય પણ કરવું છે તારે? એટલામાં જ આયોગ બે રોયલ વહોન્ટ આઈસ્ક્રીમ લેતો આવ્યો. બંને જણા આઈસ્ક્રીમ ખાવા લાગ્યા, પણ આઈસ્ક્રીમની દર વખત જેટલી મજા નહોતી આવતી, કેમ કે હૃદયમાં રહેલ વિયોગની જલનને એક બહારની વસ્તુ કઈ રીતે ઠારી શકે? અનોખી આઈસ્ક્રીમને જોઈ બોલી, જિંદગી પણ આઈસ્ક્રીમ જેવી છે, ટેસ્ટ લો, નહીં તો વેસ્ટ જશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. હવે દોસ્તો, નવો ટ્વિસ્ટ આવશે. હવે બંને જણા ગાડીમાં બેસી ઘરે જઈ રહ્યા હતા ત્યારે રેડિયો મિર્ચી એફએમ પર ગીત પણ પરિસ્થિતિ અનુરૂપ શરૂ થયું. તુજસે નારાજ નહીં જિંદગી હૈરાન હું મેં પરેશાન હું મેં. અનોખીને આગમ બંને જણા ઘરે પહોંચે અને બેડમાં સુવાનો પ્રયત્ન કરે છે, પણ બંનેમાંથી કોઈને ઊંઘ આવતી નથી. ત્યારે આગમ અનોખીના ખોળામાં માથું મૂકી સૂઈ રહે છે અને અનોખી તેના વાળમાં પ્રેમથી હાથ ફેરવતી હતી. બંને જણાને જાણે કે લાગતું હતું કે કાશ સમય અહીં જ અટકી જાય તો કેવું સારું. બીજા દિવસે વહેલા ઉઠવાનું હોવાથી બંને જણા સૂઈ જાય છે અને બંને જણાને પહેલી રાતનું ગીત યાદ આવી જાય છે. લગ જા ગલે ફિર સે યે રાત હો ના હો, શાયદ ફિર ઉસ જન્મ મેં મુલાકાત હો ના હો. બીજા દિવસે વહેલા ઉઠીને પરિવાર ગણેશજીના આશીર્વાદ માટે મંદિર જાય છે અને હાજર તમામને પ્રસાદ આપે છે. અનોખી બસ આંખો બંધ કરી એટલી પ્રાર્થના કરે છે કે મારા આગમની તમે રક્ષા કરજો પ્રભુ.
ધીમે ધીમે સાંજ પડવા આવે છે. આનંદીબેન આગમને કપાળે તિલક કરે છે અને સુકમ માટે દહીં સાકર ખવડાવે છે. અનોખી આગમને કહે છે કે આ વસ્તુ માટે તમે ના ના પાડતા, અને તે આગમના જમણા હાથે રક્ષા કવચ રૂપે તાવીજ બાંધે છે. આ જોઈ આગમ કહે છે કે અનોખી, તું પણ હવે બાવરી ના બન, મને કશું જ નહીં થાય. આવું સાંભળી અનોખી આગમના હોઠ પર હાથ મૂકી દે છે અને પોતાની સજળ આંખો સાથે આગમની છાતી પર માથું ઢાળી દે છે. આગમ કહે છે કે ચાલો હવે, નહીં તો આમ ને આમ મારી ફ્લાઇટ છૂટી જશે. હવે બંને ગાડીમાં આગમના કુટુંબીજનો અને મિત્રો આગમને મૂકવા જાય છે. રસ્તામાં આનંદીબેન આગમને બેટા આમ કરજે તેમ ના કરતો એવી સલાહ આપ્યા કરે છે. ત્યારે આગમ કહે છે કે હવે હું નાનો નથી અને એવું હોય તો ચાલો તમે મારી સાથે. આમ કહી આગમ વાતાવરણ હળવું કરવા માટે આવો પ્રયત્ન કરે છે. આમ કરતાં કરતાં મહેસાણાથી અમદાવાદ ક્યાં આવી ગયું એનો ખ્યાલ જ ના રહ્યો. ગાડી હવે સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકના પાર્કિંગ પર આવી પહોંચી અને બધા મિત્રો આગમના થેલા ઉપાડીને ચાલતા હતા. અનોખી અને આગમ બંને એકબીજાના હાથ પકડી ચાલતા હતા. એકબીજાના હાથની એ ઊંફ હવે થોડી ક્ષણ માટે જ હતી. એટલામાં મુસાફર લેગેજ ચેકિંગ અને બોર્ડિંગ માટે સૂચના માઇક પર જાહેર થઈ. હવે આગમ ચેકિંગ અને બોર્ડિંગ માટે જવાનો સમય આવી ગયો. આગમ પણ ગળગળો થઈ ગયો. આનંદીબેન પણ પોતાના આંસુ લૂછતા હતા. આગમને રડપસ થયેલો જોઈ મિત્રો બોલ્યા, શું યાર, તું પણ ચાલ હવે, નહીં તો રડીશ અને રડાવીશ. હવે કાકા અને માસીની ચિંતા ના કરતો ભાઈ, હવે તેઓની જવાબદારી અમે લઈએ છીએ, પણ પાછો આવીશ ત્યારે તારી પાસે વસૂલ કરીશું અને તારી ભાભી પણ અનોખીને મળવા અવારનવાર જતી રહેશે. છેવટે જ્યાં સુધી આગમ ગયો ત્યાં સુધી બધા એને જોઈ રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યારબાદ તેઓ પ્રતીક્ષા રૂમમાં થોડો સમય બેસી અને ત્યારબાદ આગમ ફોન કરે છે કે હવે હું વિમાનમાં બેસી ગયો છું, છેક હવે ન્યુયોર્ક જઈ તમારી સાથે વાત કરીશ. હવે કુટુંબીજનો અને મિત્રો આગમને મૂકી ગાડીમાં પરત ફરી રહ્યા હતા. બીજી બાજુ આગમ જેમાં બેઠો હતો એ એર ઇન્ડિયાનું વિમાન પણ હવે રનવે પરથી ઉંચકાઈને આકાશ તરફ આગળ વધી રહ્યું હતું. નીચે ઝગમગતા અમદાવાદ શહેરનો નજારો પણ આગમને અદ્ભુત લાગી રહ્યો હતો. પરત ફરતી વખતે ગાડીમાં પૂર્ણ ચંદ્રનો પ્રકાશ અનોખી પર પડી રહ્યો હતો, પણ શીતળ ચાંદની પણ અત્યારે શીતળ નહોતી લાગતી, કારણ કે અનોખીનો ચાંદ આગમ તો એની પાસે હતો નહીં. અમદાવાદથી ઉપડેલ વિમાન લંડન થઈને જ્યારે ન્યુયોર્કના જોન એફ કેનેડી એરપોર્ટ પર ઉતર્યું ત્યારે આગમ રોમાંચિત થઈ ઉઠ્યો. વિચારતો હતો કે કેટલા સમયથી આ સપનું જોયું હતું અને તે આજે તેના સપના સમી દુનિયા પર ડગ માંડી રહ્યો હતો. આ એરપોર્ટ જોઈને આગમ દંગ રહી ગયો.
ખૂબ જ વ્યસ્ત હતું એ એરપોર્ટ. એક વિમાન ઉતરતું હોય ત્યાં બીજું ચડતું હોય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. જ્યારે આગમ લગેજ બેગ લઈ અને ચેકિંગ કરાવી બહાર આવ્યો ત્યારે તેના મિત્રના સંબંધી હેરી એના નામનું બોર્ડ લઈ ઊભો હતો. હેરીએ આગમને જોઈ સ્માઇલ આપીને ભેટી પડ્યો. ડ્રાઈવરની મદદથી તેણે આગમની બેગ ગાડીમાં મૂકી અને બધા ગાડીમાં બેસીને હેરીનું મકાન વુડ હેવન વિસ્તારમાં હતું તે તરફ ગાડી દોડી રહી હતી. ગાડીમાંથી આગમ અનોખીને ન્યૂયોર્ક પહોંચી ગયો છું એવો કોલ કરી દીધો અને પછી શાંતિથી વાત કરીશ એમ કહ્યું હતું. હેરીની કાર એક એપાર્ટમેન્ટ આગળ જઈ ઊભી રહે છે. હેરી કહે છે કે આગમ, જ્યાં સુધી કોલેજ શરૂ થાય ત્યાં સુધી તારે અહીંયા રહેવાનું છે. આમ પણ વિદેશમાં કોઈ વ્યક્તિ પોતાના દેશની વ્યક્તિને જુએ એટલે ભાવવિભોર થઈ જતા હોય છે. આગમ બોલ્યો, ત્યાં સુધી હું પણ મારા એપોઇન્ટમેન્ટ અને પાર્ટ ટાઈમ જોબ સો લઈશ. આગમે કોલેજ શરૂ થવાની 20 દિવસ બાકી હતા, પણ તે ત્યાં વહેલા પહોંચી ગયો, જેથી ત્યાંના વાતાવરણ રીતભાતથી પરિચિત થવાય અને ત્યાં અતડું ન લાગે માટે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. હવે હેરીએ આગમનો સામાન ગેસ્ટ રૂમમાં મુકાવી દીધો હતો. હવે આગમ નાહી ધોઈ ફ્રેશ થઈ થોડાક કલાક સૂઈ ગયો. ફ્લાઇટમાં લાગેલો થાક ઊંઘવાથી ઓછો થઈ ગયો હતો. અનોખીને ફોન લગાડે છે ત્યારે ભારતમાં સવારના 7 વાગ્યા હતા. અનોખી ફોન ઉપાડે છે, સામેથી અવાજ આવે છે, હેલો અનુ, શું કરે છે તું? અનુ ઉદાસીનતાથી બોલી ઉઠે છે, કંઈ નહીં, જ્યારથી તમે ગયા ત્યારથી ઘરમાં જાણે કે સુનકાર વ્યાપી ગયો છે. ઘરમાં કંઈક ખૂટવાનો અહેસાસ થઈ રહ્યો છે, જાણે કે ઘરમાં રહેવું જ ગમતું નથી. મમ્મી કાલની ચિંતા કરે છે અને પપ્પા પણ ઘરમાં ખાસ રોકાતા નથી. હવે મારી હાલત તો તમને શું કહું. અનોખી જાણે કહેતી હોય, તુમ બિના જીયા જાય કેસે, કેસે જીયા જાય તુમ બિન, સદીઓ સે લંબી હે રાતે, સદીઓ સે લંબે હે દિન, લોટ કર આ જાઓ યે દિલ કહા કહે હે. અનોખી બોલી નથી શકતી પણ ફક્ત મહેસૂસ કરે છે એના આગમનને. આમ પણ જ્યારે જીભ નથી બોલી શકતી ત્યારે આંખો અને દિલ બોલતું હોય છે. આગમ કહે છે, અહીંયા આપણા સંબંધી હેરીને ત્યાં હાલ તો રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે અને થોડાક સમયમાં હું પીજીમાં રહેવાની વ્યવસ્થા થઈ જશે અને જોબ પણ મળી જશે. એટલામાં આનંદીબેન આવે છે અને આગમ એમની સાથે પણ વાત કરી લે છે. જ્યારે તેઓ હેરીના પત્ની સાથે વાત કરે છે ત્યારે સુકૂન મળે છે. છેલ્લે આગમ અનોખીને ગુડ બાય સ્વીટહાર્ટ કહી ફોન બંધ કરે છે. જોત જોતામાં 20 દિવસ ક્યાં પસાર થઈ જાય છે એની આગમને ખ્યાલ જ નથી આવતો. બિગ માઉન્ટેન યુનિવર્સિટીમાં એડમિશન લઈ લીધું હતું. તે યુનિવર્સિટીમાં એડમિશન લેવું એ જ એક પ્રકારના મોભાની વાત છે.
એમાંથી એમટેક થયા પહેલાં બહાર આવનાર વિદ્યાર્થીને નોકરી આપવા માટે કંપનીઓની લાઇનમાં ઊભી હોય છે. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાં આવનાર વિદ્યાર્થીઓ લગભગ દુનિયાના દરેક દેશમાંથી આવેલા હોય છે. તેમાં ચીન અને ભારતમાંથી આવનાર વિદ્યાર્થી સૌથી વધુ હોય છે. આગમ પહેલા દિવસે આવ્યો હતો એટલે કોઈ એવી વ્યક્તિની શોધમાં હતો કે જેનો સાથ મેળવી અને આ અજાણ્યા વાતાવરણમાં સેટ થઈ શકે. પહેલે દિવસે વિદ્યાર્થીઓના પરિચયમાં જ આગમ ભારતથી જ આવેલા નાયરા નામની યુવતીના સંપર્કમાં આવ્યો. નાયરા નામની એ યુવતી મુંબઈની હતી. મુંબઈના એ ગુજરાતી પરિવારની એકલેતી પુત્રી મુંબઈની આઈઆઈટીમાંથી એન્જિનિયરની પદવી મેળવી હતી. અમેરિકા વધુ અભ્યાસ અર્થે આવી હતી. નાયરા પણ કોઈની શોધમાં હતી. હવે એકબીજાને ટેકે ભણવાનું હતું અને 2 વર્ષનો અભ્યાસ પૂર્ણ કરવાનો હતો. આગમ અને નાયરા બંને જણા હવે લગભગ આવવા જવાના એક જ રસ્તા પર રહેતા હતા. નાયરા અજાણ્યા વિસ્તારમાં રહેતી હોવાથી આગમ તેને પોતાના પીજીમાં ભારતીય યુવતી સાથે રહેવાનું કહ્યું. કમ્પ્યુટર પ્રોજેક્ટ અને સોફ્ટવેર બનાવવા માટે ભેગા થયેલા બંને એકબીજાના ગમા અણગમા અને એક જ જેવી અવસ્થામાં રહેલા હોવાને કારણે એકબીજાની કેમિસ્ટ્રી મળી ગઈ હતી. આમને આમ હવે આગમ અનોખીને જે ફોન કરતો હતો એની સંખ્યા ઓછી થવા લાગી હતી. જ્યારે પણ ફોન કરતો ત્યારે આગમને અનોખી ફરિયાદ કરતી, ત્યારે આગમ કહેતો કે અહીં અભ્યાસ અને નોકરીમાં સમયની એટલી ખેંચ છે કે પોતાની જાત માટે નવરાશ નથી. એકવાર અનોખીને ફોન આવ્યો અને કહેવા લાગી કે આગમ, આ નવરાત્રિમાં તો તમે નથી, એટલે નવરાત્રિ પણ રંગીન રહી નહોતી. એટલે અનોખી તેના પપ્પાના ઘરે જવાની હતી અને લગભગ દિવાળી સુધી ત્યાં જ રહેવાની હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આગમ અને તેના મિત્રો અને અન્ય ભારતીય લોકોએ ભેગા મળી અમેરિકામાં નવરાત્રિનું આયોજન કર્યું હતું અને તેઓ પણ મન મૂકીને ગરબા રમ્યા હતા. આગમ અમેરિકામાં નવરાત્રિ ઉજવણીના ફોટા મોકલ્યા હતા. ત્યારે અનોખી પૂછતી કે આ છોકરી કોણ છે? ત્યારે આગમ કહેતો, અહીંયા બધા ભારતીય ભેગા રહી મુક્ત મને ઉજવણી કરતા હોય છે. અનોખીને પણ મુક્ત મન કોને કહેવાય એની ખબર હતી, પણ આગમ અને નાયરાના પોજ એવા હતા કે કોઈ પણ પત્ની ફરિયાદ કરે, પણ અનોખી ખરેખર અનોખી પ્રકારની હતી. પોતે જાણતી હોવા છતાં તે આગમને એ માટે ફરિયાદ નહોતી કરતી કે તે આગમની નજરમાં ઉતરી ન જાય. અમેરિકામાં આગમ અને નાયરાને એકબીજાના હાથ અને સાથ ગમતો હતો અને બંને જણા એકસાથે Long drive, pub, disco, bar અને જાહેર સ્થળોએ ફરતા હતા અને એન્જોય કરતા હતા. ખાસ બાબત એ હતી કે અહીં આગમ અને નાયરાને કોઈ કહેનાર નહોતું કે ટોકનાર કોઈ નહોતું. એટલો છૂટો દોર મળી ગયો હતો. આગમ પણ જે સંસ્કારી છોકરો હતો તે ભણવાની સાથે સાથે હવે અમેરિકામાં ડ્રિંક અને સિગારેટના રવાડે ચડી ગયો હતો. શરાબ અને સુંદરી તો ભલભલાને ચલિત કર્યા હતા, તો આગમની શી વિસાત? હવે નવરાત્રિ પછી કરવા ચોથનો દિવસ આવતો હોવાથી અનોખી આગમને ફોન કરી જણાવે છે કે તે પોતાના પતિના આરોગ્ય અને આયુષ્ય તેમજ સુખી દાંપત્ય જીવન માટે કરવા ચોથનું વ્રત કરશે. ત્યારે આગમ કહેવા લાગ્યો, વ્રત કરે, જો સારું થવાનું હોય તો બધા પ્રયત્નને બદલે વ્રત જ ના કરે. ભારતીય સ્ત્રીઓ ક્યારે સુધરશે? હું કેવી રીતે વ્રત બાબતે આ માનું? આમ પણ વધુ ભણનાર અને અતિ આધુનિક વ્યક્તિ સ્વચ્છંદી બનતી હોય છે અને પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધાનું લેવલ ઊંચું થતું જાય હોય છે. અનોખી કહે છે, ભલે તમે ના માનો તો કંઈ નહીં, પણ રાત્રે વ્રત ખોલવા માટે જ્યારે તમને જોવા વિડીયો કોલ કરું ત્યારે ચોક્કસ ઉપાડજો. મને ભગવાન અને તમારામાં અપાર શ્રદ્ધા છે અને રહેશે. આગમ કહે છે કે ભલે હું બધું માનતો નથી, પણ તારા માટે ફોન કરીશ. બીજા દિવસે આખો દિવસ અનોખી આગમ માટે ભૂખી તરસી રહીને વ્રત કરે છે અને રાત્રે ચંદ્રને પૂછવા માટે પૂજા સામગ્રી લઈ જાય છે અને આગમને ચાળણીમાં ફોન દ્વારા આગમનું મુખ જોઈ વ્રત તોડીને પારણા કરે છે. બીજી બાજુ આગમને નાયરા બોલાવતી હતી એટલે જવાની ઉતાવળ હતી અને કોલ છોડીને આગમ ચાલી નીકળે છે. પોતાનું વ્રત અને માન સચવાયા એટલે અનોખી પણ સંતોષ સાથે આજે આગમના મીઠા સંભારણામાં સરી પડે છે. નાતાલનો તહેવાર નજીક આવી રહ્યો હતો. ન્યૂયોર્કમાં ચારે બાજુ ઉજવણીનો માહોલ જામ્યો હતો. ન્યૂયોર્કની સડકો અને બિલ્ડિંગ રોશની અને બેનરથી ઝગમગતા હતા. મલ્ટીપ્લેક્સ, થિયેટર અને મોલમાં નાતાલના પર્વ નિમિત્તે લોભામણી સ્કીમ આપી હોવાને કારણે લોકોનો જાણે કે મેળો જામ્યો હતો. દોસ્તો, સસ્તું લેવાનું અને સ્કીમનું આકર્ષણ ત્યાં પણ છે જ. આગમ આ વર્ષે નાતાલની ઉજવણીના <clears throat> સાથે કરવાનો પ્લાન બનાવ્યો હતો. તેણે નાયરાને આ બાબતની જાણ કરીને પોતાના એપાર્ટમેન્ટ પર ઉજવણી કરવાનું નિમંત્રણ આપ્યું. નાયરાએ પણ 24 ડિસેમ્બરની રાત્રે ચોક્કસ આવવાનું કહ્યું. તે દિવસ આવી પહોંચ્યો હતો. આગમ પણ જોબથી વહેલા ઘરે આવી ક્રિસમસ ટ્રી, કેક અને ડેકોરેશન સામગ્રીથી ઘરે સજાવી દીધું હતું. નાયરા આવે છે ત્યારે આગમ મેરી ક્રિસમસ વિશ કરી આવકારે છે. ત્યારબાદ રાત્રે 12 વાગે નાયરાના હાથે કેક કપાવી અને ઘૂંટડીએ પડી ક્રિસમસ ગિફ્ટ આપી આઈ લવ you કહે છે, જે આગમને અનોખી સાથે વાત કરવાનું ટાળે છે અને જેને કરવા ચોથ જેવો પવિત્ર તહેવાર ફક્ત લાગણી વેળા અને દેખાડો લાગે છે. આ આગમને કહેવાનું મન થાય છે કે તો તમે ફક્ત આધુનિક છો એવું દેખાડવા માટે નાતાલ ઉજવો છો.
આગમ જેવી પત્ની તેને હૃદયમાં રાખી પ્રેમ કરે છે, તે યુવાન અન્ય યુવતી સામે ઘૂંટડીએ પડી પ્રેમની ભીખ શા માટે માગે છે? આગમના પ્રેમનો નાયરા સ્વીકાર કરી લે છે, કશું જાણ્યા વગર કે પૂછ્યા વગર. નાયરા તો અજાણ છે, પણ આગમ બેવકૂફ છે. તેઓ હવે એકબીજાની સાથે વધુ ને વધુ સમય ગાળે છે. ન્યૂયોર્કમાં વીકેન્ડ દિવસોમાં ખાવું, પીવું, ફરવું પૂર્ણ રીતે કરાય છે. અઠવાડિયા દરમિયાન કમાયેલું ખર્ચ કરી જિંદગી આધુનિક રીતે જીવ્યાનો સંતોષ માને છે. બંને જણા આગમનો ફોન ઘણા દિવસોથી નહોતો હોવાને કારણે અનોખી આગમની ચિંતામાં એને ફોન કરે છે. આગમ અનોખી સાથે કોઈ જ પ્રકારના રસ વિના ઔપચારિક વાત કરે છે અને તેની મમ્મી સમક્ષ એવું જુઠ્ઠાણું કહે છે કે હું મારા અભ્યાસમાં એટલો વ્યસ્ત રહું છું અને પાછું વધુમાં જોબ પણ, એટલે તમને ફોન કરવાનો સમય નથી મળતો. આગમના પિતા પોતાની પુત્ર વધુ અનોખીની ઉદાસીનતા અને દીકરાના બદલાયેલા વર્તનથી આગમના મિત્ર હેરીને ફોન કરીને આગમની વાસ્તવિકતા તપાસવાનું કહે છે. હેરી તપાસ કરવા માટે 2થી 3 દિવસનો સમય માગે છે. હેરી આગમને જાણ કર્યા વિના તેના એપોઇન્ટમેન્ટ પર પહોંચે છે અને સિક્યુરિટી આગમ વિશે પૂછે છે અને તેના ત્યાં પહોંચે છે ત્યારે આગમ અને નાયરા ડ્રિંક લઈ નશામાં ચકચૂર અને બીભત્સ પરિસ્થિતિમાં જુએ છે. હેરી આ હકીકત જાણે છે અને થોડા દિવસે જાસૂસી કરી ખરાઈ કરે છે અને ત્યારબાદ આગમના પિતા ચેતનભાઈને આગમ વિશે કહે છે. આગમના પિતા આગમ પર ગુસ્સે થાય છે અને કહે છે કે આ નપાવટને ક્યારેય આ ઘરમાં પગ નહીં મૂકવા દઉં. આનંદીબેન પણ દીકરાની કરતૂતથી પારાવાર પસ્તાવો કરે છે. આગમની હકીકત જ્યારે અનોખી જાણે છે ત્યારે નિશાસો નાખતા એકલી બોલે છે કે મારા પ્રેમમાં શું ઉણપ હતી તે તમારે બહાર કોઈ અન્ય સાથે જોડાવવું પડ્યું? અનોખી કહે છે કે કદાચ મારા નસીબમાં એ જ લખાયેલ હશે. ચેતનભાઈ પુત્ર વધુના આ દુઃખી વચનો સાંભળીને કહે છે, વહુ બેટા, તમે ના રડો, મારા ઉછેરમાં જ ખામી હશે તેથી આવું થયું. બીજા દિવસે ચેતનભાઈ પોતાના વકીલને બોલાવીને પોતાની સ્થાવર અને જંગમ તમામ મિલકતનું બિલ બનાવડાવી પોતાની પિતૃવધુ અનોખીને નામે કરી દીધી. અનોખીને મિલકત કરતાં પતિ પર વધુ વિશ્વાસ હતો, એટલે જ્યારે પણ આગમ સાથે વાત કરતી ત્યારે એને વાસ્તવિકતાનો અણસાર ના આવે તેનું ધ્યાન રાખતી હતી. ફરી એકવાર અનોખીએ આગમ નહોતો તો પણ કરવા ચોથનું વ્રત કરે છે અને વ્રતના પારણા કરવા જ્યારે આગમને ફોન કરે છે ત્યારે નાયરાના પ્રેમમાં અંધ બનેલ આગમ ફોન પણ ઉપાડતો નથી, એટલે અનોખી નિરાશ થઈ તેનો ફોટો જોઈ પારણા કરે છે અને ચોધાર આંસુએ રડે છે. ન્યૂયોર્કમાં હવે નાયરા સાથે ખર્ચ કરવામાં આગમે પણ લોન લીધી હતી, એટલે હવે નાયરા માટે વધુ ખર્ચ કરી શકે એમ નહોતો.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. હવે વેલેન્ટાઇન દિવસ નજીક આવી ગયો હતો ત્યારે આગમ નાયરાને તેની ઉજવણી માટે લોંગ ડ્રાઈવ પર જઈને ડાયમંડની વીંટી આપવાનું ગોઠવેલ હતું. આગમ જ્યારે વેલેન્ટાઇન દિવસના આગલા દિવસે ફોન કરી કાલે આવવાનું કહે છે ત્યારે નાયરા તબિયતનું બહાનું બતાવીને આવવાની ના પાડે છે. એટલે આગમ નાયરાના ફ્લેટ પર આગલા દિવસે જાય છે ત્યારે બીમારીનો ઢોંગ કરતી સૂતેલી હોય છે. આગમનો મૂડ બગડી જાય છે, પણ કંઈક કરી શકતો નથી. તે વેલેન્ટાઇન દિવસ આવે છે અને તે નિમિત્તે નાયરાને ઝડપી સાજા થવાની શુભેચ્છા પાઠવી દે છે. હવે તે કામ ના હોવાથી જોબ પર જતો હોય છે ત્યારે જુએ છે કે નાયરા જેવી યુવતી કોઈકની સાથે જઈ રહી છે. દ્રશ્ય જોઈ પોતાની આંખ પર વિશ્વાસ નહોતો આવતો, એને માટે એને તેનો પીછો કર્યો. ત્યારે નાયરા બીજાને ભેટી પડતી જુએ છે ત્યારે તેની આંખોમાં આંસુ આવી જાય છે. સાંજે નાયરાના ફ્લેટ પર જઈને આગમ આ બાબતે ફોટા બતાવી સ્પષ્ટતા કરે છે. ત્યારે નાયરા કહે છે કે તું મૂર્ખ અને બદમાશ છે, તારા જેવા યુવક સાથે શું હું જીવન વિતાવીશ? ક્યારે નહીં. આગમ ગુસ્સે ભેરાઈને વિચારતો રહ્યો કે નાયરા, શું તે મને ફક્ત એક ક્રેડિટ કાર્ડ માન્યો? બસ ફક્ત મારી એટલી વિસાત? આગમની આંખોમાંથી ફક્ત આંસુ નીકળવાના જ બાકી હતા. આજે આગમને પોતાના પર પારાવાર પસ્તાવો હતો. તેને લાગ્યું કે પોતાના કર્મના ફળ ભોગવવાનો જ સમય આવી ગયો હતો, કેમ કે તે બેફાઈના બાવળ ઉગાડ્યા હતા એટલે કાંટા પણ તેને જ વાગવાના હતા. પસ્તાવાથી ભરેલો આગમ પોતાનો ફોન ખોલે છે ત્યારે અનોખી તરફથી એને happy Valentine day my love message મળ્યો હતો. પોતાના ફ્લેટ પર જઈને મોબાઈલમાં અનોખીનો ફોટો સામે રાખી ખૂબ રડ્યો ત્યારે એનું મન શાંત થયું. આગમ જ્યારે ઘડિયાળ સામે જોયું ત્યારે રાત્રિના 11:50 PM થયા હતા. આગમ હવે સમયને સરી જવા દેવા નહોતો માંગતો, એટલે હિંમત કરી અનોખીને ફોન લગાડ્યો. પહેલી રિંગમાં જ અનોખીએ ફોન ઉપાડ્યો અને બોલી, હું તમારા જ ફોનની રાહ જોતી બેઠી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Happy Valentine day my dear Agam. આટલું સાંભળીને આગમની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. ફક્ત એટલું જ બોલ્યો કે હું પણ હવે સૂઈ જા, બહુ ઉજાગરા ના કરીશ. તેને પોતાની હકીકત ફોનમાં કહેવાનું માંડી વાળ્યું હતું, કેમ કે જો કહીશ તો અનોખીનો મારા પરનો પ્રેમ અને વિશ્વાસ ઉઠી જશે અને મારા જીવવાનો એ તો સારો છે. આગમ માટે હવે નાયરા સાથે વાત અને જોવાનું નહીં પણ એનું નામ પણ હરામ હતું. અને દિલ લગાવી ભણવાનું નક્કી કર્યું. 2 મહિના બાદ તેની ફાઇનલ પરીક્ષા હતી. દરરોજ તે અનોખી સાથે વાત કરતો, વાત કર્યાથી આનંદ મળતો અને હિંમત મળતી, પણ પોતાની બેવફાઈ હજુ મનને શાંત થવા નહોતી દેતી. પરીક્ષા પૂર્ણ થઈ, કોન્વોકેશન પ્રોગ્રામમાં ડિગ્રી સર્ટિફિકેશન મળ્યું. સાથે એક કરતાં વધુ કંપની વફાદાર અને ડોલરમાં નોકરી આપવા પણ તૈયાર હતી, જેની સેલરી ભારતમાં મળતા સેલરી કરતાં 10 ગણી વધુ હતી. પણ હવે આગમને આ દેશનો મોહ જતો રહ્યો હતો. જોગાનુજોગ આગમ નવરાત્રિમાં ભારત પરત આવ્યો ત્યારે ચેતનભાઈ અને આનંદીબેન તેને ઘરમાં આવવા દેતા નથી અને જ્યાંથી આવ્યો ત્યાં પરત જવાનું કહે છે. ત્યારે અનોખી આગમ વતી માફી માંગે છે અને પોતાના માટે તેને આવવાની મંજૂરી આપવાનું કહે છે. આગમના આવ્યાના થોડાક દિવસ પછી જ કરવા ચોથનું વ્રત હતું, ત્યારે આખો દિવસ તેને પોતાની પત્ની સાથે વિતાવ્યું. આજે અનોખીના મોઢા પર બેવડી ચમક છે અને રાત્રે ચંદ્ર સમક્ષ તેનું મુખ જોવા આવે છે. ત્યારે આગમ ઘૂંટડીએ પડી ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે અને કરેલી ભૂલનો સ્વીકાર કરી માફી માંગે છે. ત્યારે અનોખી કહે છે કે હું જાણું છું આ બધી હકીકત, પણ દુનિયામાં કોઈ કલંક વગરનું નથી હોતું. અરે, જે ચંદ્રની હું પૂજા કરું છું એ પણ ડાઘવાળો છે, છતાં એમની પૂજા કરતી હોઉં છું તો તમને કેમ ના અપનાવી શકું હું? આવું કંઈ અનોખી આગમને ઊભો કરીને ભેટી પડે છે અને કહે છે કે તમારું સ્થાન તો મારા હૃદયમાં રહેશે. અને હસતા હસતા બોલી કે તમારી ભૂલ એક શરતે માફ કરું કે મને અને દેશને તમે કદી છોડતા નહીં. આગમ હવે દેશને વફાદાર એવી ટાટા કન્સલ્ટન્સીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે જોડાય છે. ક્યારેક અનોખી છોડીને જ્યાં ક્યાંય જતો નથી અને નોકરી પર હોય ત્યારે પણ તેને એકવાર અવશ્ય ફોન કરે છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો દોસ્તો. તમે ક્યાંના છો એ પણ કોમેન્ટમાં લખી દો. જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આવી કહાની હું તમારા માટે મૂકતો રહીશ. જલ્દીથી ચેનલ.